ઔઝુબિલ્લાહિ શૈતાની રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો મિત્રો, આજે ચર્ચા કરવી છે આપણે સોશિયલ મીડિયાની ઇન્ફ્લુઅન્સરની, જે મુસ્લિમ છે એમને માટે મારે એક સંદેશ પણ દેવાનો છે ને એ સમાજ માટે કેટલા ઉપયોગી છે એના ઉપર પણ પ્રકાશ નાખવાનો છે આપણે. તો પહેલા વહેલા તો આપણે બેકગ્રાઉન્ડ જોઈ લઈએ આગળનું કે ભાઈ સર્વપ્રથમ તો આપણે અખબારોનું ચલણ હતું. અખબારોમાં વિવિધ આપણે સમાચારો વાંચતા અને એમાંથી જે કંઈ પણ હોય એ જ્ઞાન મળતું. એ પછી ટીવી આવ્યા તો ટીવી એ તો જો કે મજહબી રીતે તો ઘણું બધું આપણું દરેક ધર્મનું નખોદ વાળ્યું છે ટીવીએ તો, કેમ કે ધાર્મિક વૃત્તિ લોકોમાંથી ઓછી થઈ ગઈ. એ પછી વિડીયોનો, વીસીઆરનો ને એ ભાડે દેવાનું ચલણ આવ્યું. એમાં વચમાં કેસેટ પણ આવી, ઓડિયો કેસેટનો પણ જમાનો આવ્યો. એ પછી આ વીડિયો, વીસીઆર ને એ બધું ભાડે દેવાનું આવ્યું ટીવીમાં અને વીડિયો પિક્ચર ને બધું ચાલુ થયું. એ પછીનો યુગ હતો એ ટીવી ચેનલોનો હતો અને અત્યારે એ ટીવી ચેનલોનો પણ યુગ ખતમ થવામાં છે અને હવે એક નવો યુગ જે શરૂ થયો છે એ સોશિયલ મીડિયાનો છે. સોશિયલ મીડિયામાં પણ જે જોવા જાવ ને તમે તો સોશિયલ મીડિયામાં આ ઇન્ફ્લુઅન્સ હોય, જેને આપણે કહીને કે જે તે સમાજના યુવાનો હોય અને કેટલા લોકપ્રિય થાય એની ઉપર એની આધાર હોય છે. તો આપણા સમાજમાં પણ ઘણા બધા એવા ઉગતા યુવાનો છે જેઓ જુદી જુદી દરગાહો અને જુદી જુદી મસ્જિદો અને ધર્મ સ્થળોને એક્સપ્લોર કરી રહ્યા છે. હવે આમાં એક્સપ્લોર કરતા હોય તો એ ખૂબ સારી બાબત છે, પરંતુ જે એક્સપ્લોર તેઓ કરી રહ્યા છે જે તે ધાર્મિક સ્થળોને, એ જોવા જાવ તો ઉપર છેલ્લી રીતે હોય કે ભાઈ આજે બહારથી દ્રશ્ય લઈ લીધું, અંદરથી મજાર શરીફનો ફોટો લઈ લીધો, અરે મજાર શરીફનો વીડિયો લીધો, અને શ્રદ્ધાળુઓના બહુ તો ઘણા એવા એક્ટિવ હોય તો શ્રદ્ધાળુઓના પણ ઇન્ટરવ્યુ લે. પરંતુ આ તો બધી ઉપર છેલ્લી વાત થઈ, પરંતુ ખરેખર તો આ જે દરગાહ હોય કે જે મસ્જિદ હોય, જે ટ્રસ્ટ હોય, તો આ ટ્રસ્ટ પાસે કેટલી જમીનો છે, ટ્રસ્ટ રજીસ્ટર છે કે કેમ, અને એની પાસે જે જમીનો આવેલી છે તો એ જમીનોમાં પણ એ એનું નામ છે કે કેમ, જે બાંધકામ છે તો એ બાંધકામ એ લીગલ છે, એ પણ જાણવી જોઈએ વિગતો, અને યોગ્ય લાગે તો એ રીતે વર્ગીકૃત કરી અને મૂકવી જોઈએ, જેથી લોકોને પણ ખબર પડે, ટ્રસ્ટીઓને પણ ખબર પડે કે ભાઈ આ માત્ર ને માત્ર એમનો પ્રચાર નથી થઈ રહ્યો, પણ સમાજને ઉપયોગી એક માહિતી દેવાની છે કે ભાઈ અમુક ટ્રસ્ટો હોય તો ઘણા બધા વર્ષોથી કામ કરતા હોય તો એ સારી પ્રવૃત્તિ પણ કરતા હોય. ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ ખાલી ઉપર છેલ્લું હોય અને એમાં વીસ વીસ વર્ષથી ટ્રસ્ટીઓની ચૂંટણી ન થઈ હોય, એમને અધરો અધર બધું ચાલતું હોય, અને જ્યારે એવા ટ્રસ્ટોમાં વિખવાદ થાય તો વકફ બોર્ડમાં કે ચેરિટી કમિશનરમાં જાય કોઈ, તો આ ટ્રસ્ટીઓ પાછા બહુ પાકા હોય, કેમ કે એ વર્ષોથી એની દર પેઢી દર પેઢી આવતું હોય બધું, એટલે એ એમાં એટલા બધા કાબેલ થઈ ગયા હોય ને કે એ તરત જ હાઈકોર્ટમાં જઈ અને સ્ટે લઈ આવે, જેથી કરીને આગળની કોઈ કાર્યવાહી જ ન થઈ શકે એમાં. આને ધીમે ધીમે બધું પાછું થાળે પડી જાય. તો જે ઇન્ફ્લુઅન્સો છે આપણા મુસ્લિમ સમાજના, જેઓ દરગાહો, મસ્જિદો અને વેરાન વગડાઓ, જંગલો, પહાડો વગેરે, નદીઓ વગેરે જગ્યાએ જાય છે, તો એ વ્યવસ્થિત કવરેજ કરે. તો એ જરૂરી છે કે ભાઈ આ દરગાહ છે તો એમાં બ્લોગ લખતા હોય તો બ્લોગમાં નંબર એક, આ બ્લોક નંબર એક, બ્લોક નંબર બે, તો એક જે સાઈડ હોય કે ભાઈ આ જુનાગઢ સાઈડ છે કે આ બાજુ બીજી છે જામનગર સાઈડ છે, તો આ બાજુ છે તો અમદાવાદ સાઈડ છે, તો આ બાજુ ભાવનગર સાઈડ છે, તો એ રીતના બ્લોગ બનાવે વ્યવસ્થિત. બ્લોગ એક બધા જિલ્લા વાઇઝ બ્લોગ એક, બ્લોગ બે, એવી રીતે. અને તમામ દરગાહો જો આવરી લે ને એમાં પાછા દરગાહો મેં જે તમને કીધું કે એ લોકો એ દરગાહો જે હોય તો એનું ઇતિહાસ અને મજાર શરીફમાં આરામ ફરમાવતા હોય એ બુઝુર્ગનો પણ ઇતિહાસ અને દરગાહ પાસે જે જમીન છે એ એની વિગતો પ્રોપર્ટી કાર્ડમાં નોંધાયેલી છે કે નગર પંચાયત હોય કે નગરપાલિકા હોય કે જે કંઈ પણ હોય લાગુ પડતું, સિટી હોય તો સિટીમાં પ્રોપર્ટી કાર્ડમાં એનું નોંધણી છે, કેટલી જગ્યા છે અને કેટલા વર્ષથી ટ્રસ્ટ રજીસ્ટર છે, આઝાદી પહેલાનું હતું તો એના કોઈ પુરાવા છે કે નહીં, તામ્રપત્ર ઉપર લખેલું છે, રાજાઓએ દીધી હતી જમીન તો એના કોઈ હયાત દસ્તાવેજો, કોઈ શિલાલેખો, તો એ તમામ માહિતીઓ આજે ઇન્ફ્લુઅન્સ હોય ને એને જાગૃત થઈ એકઠી કરવી જોઈએ અને એક ડાયરી રાખવી જોઈએ, ડાયરીમાં લખવું જોઈએ. જો કોઈ ઇન્ફ્લુએન્સર એવો જો કોઈ હોય મુસ્લિમ અને એ જો એક્સપ્લોર કરવા માંગતા હોય આ જ રીતનું, તો આપણે એક રાજકોટમાં આવા મુસ્લિમ ઇન્ફ્લુઅન્સોનું એક મિટિંગ ગોઠવીએ અથવા તો સંમેલન ગોઠવીએ નાનું એવું, કે જેમાં સોની અંદર આવા યુવાનો આવે અને જો કોઈને રસ હોય તો ઇન્શાઅલ્લાહ મારો સંપર્ક કરે, તો આપણે આ બાબતે પણ ખૂબ જ એક સારું કામ કરી શકીએ એમ છીએ, સમાજને દોરવણી આપી શકીએ છીએ. કેમ કે એક આપણા સમાજનો જે ઇતિહાસ છે એ કડીબદ્ધ રીતે આવરી લેવો જોઈએ, નહીં કે ઉપર છેલ્લો. કેમ કે ઉપર છેલ્લા તો માનો કે એક દરગાહ તમે લ્યો તો દરગાહમાં આપણા યુવાનો તો ઘણા બધા હોય, હજારોની સંખ્યામાં ગુજરાતમાં હોય, અને એમાં હજારો લોકો નીકળી પડ્યા હોય, યુવાનો પોતે હોન્ડા લઈને, ફોર વ્હીલ લઈને, અને દરેક લોકો જે તે જગ્યાએ જોવા જાવ ને તો એ એક જ દરગાહ હોય. માનો કે એક એક્ઝામ્પલ તરીકે લઈ કે એક જ દરગાહ હોય તો એને એક્સપ્લોર કરતા હોય તો એવા ચાલીસ પચાસ જણા તમને જોવા મળે કે ભાઈ એક જ દરગાહ હોય એનું ચાલીસ જણા ઇન્ફ્લુઅન્સ હોય મુસ્લિમ, તો એ પાછા એક્સપ્લોર કરતા હોય. તો આપણે એક વ્યવસ્થિત એનું કડીબદ્ધ રીતે આયોજન થાય અને એક સિસ્ટમેટિક મુસ્લિમ સમાજ છે એ કેળવાય, જાગૃતિ આવે સોશિયલ મીડિયામાં, કેમ કે આગામી યુગ છે એ સોશિયલ મીડિયાનો છે. તો જે મેં સૂચનો કર્યા એ ધ્યાન રાખવા જોઈએ. એ સિવાય પણ જે મિટિંગ કે સંમેલન માટે પણ જો કોઈ ઇન્ફ્લુઅન્સ હોય તો મારો સંપર્ક કરે તો આપણે રાજકોટમાં ઇન્શાલ્લાહ યુટ્યુબર્સોનું એક મીટ ટુગેધર એટલે કે એની મિટિંગ રાખીએ. તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. યુટ્યુબ ઉપર જોતા હો તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને લાઈક અને શેર કરી દો. એ સિવાય જો તમે ફેસબુક ઉપર જોતા હો તો જે મારું આઈડી છે એને તમે ફોલો કરી લ્યો, લાઈક અને શેર કરી લ્યો. અને જે કાંઈ પણ સાથ સહકાર આપના તરફથી મળી રહ્યો છે તમામનો ખૂબ ખૂબ આભાર.